નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સ્કૂલમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી મળવાના મામલે પોલીસે મોટો પર્દાફાશ કર્યો છે. કારેલીબાગ વિસ્તારની બ્રાઇટ સ્કૂલમાં ઈમેલ દ્વારા મળેલી ધમકી પાછળ કોઈ બહારની વ્યક્તિ નહીં, પરંતુ સ્કૂલની જ એક વિદ્યાર્થિનીની સંડોવાયેલી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ગતરોજ વડોદરા શહેરની સત્તર સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકીનો ઈમેલ મળ્યો હતો, જેને લઈને પોલીસની ટેકનિકલ ટીમે તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સ્કૂલમાં ભયનો માહોલ ઊભો કરી પરીક્ષાઓ રદ કરાવવાના ઉદ્દેશ્યથી કારેલીબાગની બ્રાઇટ સ્કૂલની વિદ્યાર્થિનીએ સાંજના સમયે બોમ્બની ખોટી ધમકીનો ઈમેલ સ્કૂલને મોકલ્યો હતો. પોલીસની સાયબર ટીમે જ્યારે ટેકનિકલ એનાલિસિસ કર્યું ત્યારે આ ઈમેલ સ્કૂલની જ વિદ્યાર્થિનીએ મોકલ્યો હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસે વિદ્યાર્થીની અને તેના વાલીઓને બોલાવીને આ ગંભીર કૃત્ય અંગે સમજૂતી આપી હતી. આ સમગ્ર મામલે સુરક્ષા કમિશનર નરસિંહા કોમરે કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે આવી ખોટી ધમકીઓ આપીને ભય ફેલાવનાર કોઈ પણ વ્યક્તિ કે વિદ્યાર્થીને છોડવામાં આવશે નહીં અને તેમની સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. પોલીસના આ ખુલાસા બાદ વાલીઓ અને સ્કૂલ સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે.
ગઈકાલે લગભગ સિક્સટીન સ્કૂલમાં બોમ્બ થ્રેટ ઈમેલ મળ્યા હતા. તે અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીના તપાસમાં આપણે ધ્યાન ઉપર આવે છે કે આના ઓરિજિન કંઈ રાષ્ટ્ર બહાર છે. આ અંગે આપણા અન્ય એજન્સીઓ સાથે સંકલન કરીને આપણા ઇન્વેસ્ટિગેશન આગળ વધારી રહ્યા છે. સાંજે સેવન્ટીન ટ્વેન્ટી સિક્સના આજુબાજુમાં એક સ્કૂલને બીજું એક બોમ્બ થ્રેટ મેલ પણ મળી આવ્યો હતો. આ અંગે આપણે તપાસ કરી તો આ ઈમેલ વડોદરા શહેરમાંથી જ એક પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં ઓરિજિનેટ થયું હતું. તે અંગે આગળ વધીને આપણે એમને ટ્રેસ પણ કરી છે, તો એક માઇનર સ્કૂલ બાળક જ આ મેલ એક પ્રેન્ક મેલ તરીકે મોકલી આપ્યો હોવાનું પણ આપણે ધ્યાને આવ્યું છે. આમાંથી આપણે આ અંગે આપણે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આજે જે કોર્ટ પ્રિમાઇસીસમાં પણ મળી આવ્યું છે, આ અંગે પણ શહેર પોલીસ સેનિટાઇઝેશન અને એન્ટાયર પ્રિમાઇસીસને ક્લીનઅપ કરીને સુરક્ષિત જાહેર કરવાની જે પ્રક્રિયા છે આ હાથ ધરી છે. તે અંગે પણ ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન થશે. પરંતુ જે વ્યક્તિઓ આ પ્રકારના એક ભ્રમ ફેલાવવાનું, ભયનું વાતાવરણ ઊભા કરવાના પ્રયાસ કરે કરે છે, એમને આપણે વધારે મહત્ત્વ આપવું ન જોઈએ. પ્રોફેશનલ રિસ્પોન્સથી પોલીસ અને સેનિટાઇઝેશન એક્સરસાઇઝ અને ઇન્વેસ્ટિગેશન એક્સરસાઇઝ બંને કરી રહ્યા છે, તો એમને આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરવાના પ્રક્રિયા ચાલુ છે. અત્યારે જે બોર્ડના પરીક્ષાઓ નજીકના દિવસોમાં શરૂ થનાર છે. આ અંગે પણ વિદ્યાર્થીઓ, વાલીઓ, ટીચર્સ અને આખા એકેડમિક કમ્યુનિટી ભયભીત થવાની કોઈ કારણ નથી. વિશ્વાસથી પરીક્ષા અંગે તૈયારી કરે. શહેર પોલીસ સ્કૂલ એડમિનિસ્ટ્રેશન સાથે સંકલન કરીને તમામ સુરક્ષા વ્યવસ્થા કરશે. છેલ્લે, જે રીતે ગઈકાલે એક માઇનર બોય આપણે મિસએડવેન્ચર કરી કે સ્કૂલને આ પ્રકારના એક પ્રેન્ક મેલ મોકલીને ડિસરપ્ટ કરવાનો પ્રયાસ કરી છે, એવા પ્રયાસો કરવામાં ના આવે. શહેર પોલીસ આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચવાની ક્ષમતા રાખે છે, જેથી આવા સિસ્ટમને ડિસરપ્ટ કરવાના, પરીક્ષા વ્યવસ્થાને કોઈ પણ પ્રકારના અવરોધ ઊભા કરવાના પ્રયાસો ના કરે. એક શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા સંપન્ન થાય તે માટે શહેર પોલીસ, શિક્ષણ વિભાગ અને સંલગ્ન તમામ વિભાગો સંકલિત કામગીરી કરશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.